નમસ્કાર મિત્રો, હું નાસિર ચૌહાણ, સાવરકુંડલા નગરપાલિકા સદસ્ય. આ વિડીયોના માધ્યમથી સર્વ શહેરીજનો, ગ્રામ્યજનો તેમજ સમગ્ર ગુજરાતની જનતાને એક વાતથી વાકેફ કરવા માંગુ છું. હમણાં આજ તારીખ એક આઠ બે હજાર ચોવીસના રોજ સાવરકુંડલા શહેરની અંદર કેટલાક યુપી અને બિહારના લોકો જૂના મોબાઈલ લેવા માટે દરેક વિસ્તારની અંદર ગલીએ ગલીએ ફરે છે અને જૂના મોબાઈલની કિંમત એવી આપે છે. તો મિત્રો, આમાં કોઈ પણ વ્યક્તિ લોભ કે લાલચમાં આવે નહીં. એનું કારણ તમને કહું કે એ આવીને એવું કહે છે કે ભાઈ, તમારો જે જૂનો મોબાઈલ છે, બંધ પડી ગયેલો મોબાઈલ છે, તમારે કોઈ ઉપયોગમાં નથી, તો તેવો મોબાઈલ અમને આપો, અમે તમને સામી એવી કિંમત આપીએ છીએ. તો મિત્રો, આ મોબાઈલ લેવાનું કારણ શું? જે મોબાઈલ ચાલુ જ નથી, જે મોબાઈલ ચાલતો નથી, જે મોબાઈલ બંધ હાલતમાં છે, એ મોબાઈલ સ્ક્રેપમાં નથી હાલતો. મિત્રો, ભંગારમાં નથી હાલતો. કોઈ ભંગારનો વ્યવસાય કરતા હોય તો તેને પૂછજો, મોબાઈલ જે છે એ ભંગારમાં નથી ચાલતો. છતાં આ લોકો લઈ જઈ અને આ મોબાઈલની આવી કિંમત શા માટે આપે છે? તો જણાવી દઉં કે આ બંધ મોબાઈલ છે એ આજે બહારના લોકો છે તે લઈ એનો મોબાઈલને કોમ્પ્યુટરમાં ચડાવી કોઈ પણ સંજોગોમાં એની સર્કિટ ગમે એમ કરીને ચાલુ કરી તેમાંથી ડેટા રિકવર કરે છે. એની અંદર પછી તમારા ફેમિલીના ફોટા હોય, તમારા બેંક ખાતા નંબર હોય, તમારા બેંકના પાસવર્ડ હોય, અથવા મોબાઈલની અંદર તમારી કોઈ પર્સનલ વસ્તુ હોય અને તમારો મોબાઈલ બંધ પડી ગયો તો તમે બીજો મોબાઈલ લઈ લ્યો છો, એ જૂનો મોબાઈલ ઘરે કચરામાં નાખી દો છો. આનો મિસયુઝ કરવા માટે આ લોકો તમારી પાસેથી તગડી કિંમત આપી અને બંધ મોબાઈલ લઈ જાય છે. અને હાલ આ લોકો સાવરકુંડલાની ગલીએ ગલીમાં ફરે છે. મને તો એ જોવા મળ્યા ત્યાર પછી ત્યાંથી ગાયબ થઈ ગયા. મેં તો ઘણા લોકોને કીધું છે કે આ લોકો ક્યાંય જોવા મળે તો મને કોલ કરજો. એટલે મિત્રો, આવી ભૂલ કોઈ ન કરે. જૂનો મોબાઈલ જો તમારી પાસે હોય તો એ મોબાઈલ તોડી અને કચરામાં નાખી દેજો, પણ ભૂલથી કોઈને વેચાતો આપતા નહીં, નકર આના કારણે તમારે મુશ્કેલીનો સામનો કરી કરવો પડે એમ છે.
એટલે બસ એક તમારા નગરસેવક તરીકે તમને અપીલ કરું છું કે આવા કોઈ લોકો તમારા મોહલ્લામાં, શેરીમાં, ગલીમાં ક્યાંય જોવા મળે તો આને ત્યાંથી ભગાડી દેજો. આને કોઈ જૂનો મોબાઈલ પચીસ પચાસ સો રૂપિયા, બસો રૂપિયાની લાલચમાં વેચતા નહીં, નકર મોટી નુકસાની ભોગવવી પડશે. જય હિન્દ મિત્રો.